જસદણમાં વીટીવી ન્યૂઝના અહેવાલની અસર જોવા મળી. સાતગામમાં ત્રીસ વર્ષ બાદ હવે એસટી બસની સેવા મળશે. રાજાવડલા, વીરપર સહિતના ગામના વિદ્યાર્થીઓને હાલાકી પડતી હતી, જ્યાં વિદ્યાર્થીઓએ સ્કૂલે જવા માટે રિક્ષા અથવા તો ચાલીને જવું પડતું. સાત ગામના લોકોએ હોસ્પિટલ જવા માટે ખાનગી વાહનોમાં વધારે ખર્ચ કરવો પડતો. લોકોને હોસ્પિટલ જવા માટે જસદણ અથવા તો રાજકોટથી વાહનો ભાડે ખરીદ કરવા પડતા હતા. એસટી બસ શરૂ થતા રાજાવડલા ગામના લોકોએ બસને વધાવી હતી. છવ્વીસ જુલાઈએ વીટીવી ન્યૂઝે અહેવાલ પ્રસારિત કરતા એસટી વિભાગ જાગ્યું છે. તો જે પ્રકારે છવ્વીસ જુલાઈએ વીટીવી ન્યૂઝે અહેવાલ છે તે પ્રસારિત કર્યો હતો અને ત્યારબાદ હવે એસટી વિભાગ જાગ્યું છે અને આ બસ છે તે અહીંયાથી શરૂ કરવામાં આવી છે. લાંબા સમયથી વિદ્યાર્થીઓ અહીંયા હાલાકી છે તે ભોગવતા હતા. વિદ્યાર્થીઓને અથવા તો ભાડે થી જવું પડતું હતું અથવા તો પછી ચાલીને જવું પડતું હતું ને તેને કારણે વિદ્યાર્થીઓ હાલાકીનો સામનો કરતા હતા અને જેનો અહેવાલ છે વીટીવી ન્યૂઝ દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો. જો કે હવે છવ્વીસ જુલાઈના વીટીવી ન્યૂઝે અહેવાલ પ્રસારિત કરતા એસટી વિભાગ જાગ્યું છે ને હવે આ બસ શરૂ કરાઈ છે.